જય માતાજી મિત્રો, બધા જો હવારમાં ચા પાણી પીને નવરા થઈ જાય છે. હવાર હવારમાં ઇમિટેશનનું કામ કરીએ છીએ. હવે હવાર હવારમાં ચા પાણી પી નવરા થઈ નવ ધોઈને રેડી થઈને હવે કામે બેસી જવાનું આપણે. આજ તમને હું એક દી વિડીયો બનાવ્યો તો એ ખાલી બોલીને બનાવ્યો, તો આજે હું તમને ડિટેલમાં સમજાવીશ બધું. તો આવી રીતના બંગડી, આવી રીતના બંગડી હોય. જો ત્રણ કાસ્ટિંગ, આ ડાયમંડ છે, આ ડાયમંડ અને આ કાસ્ટિંગ છે. એક ડાયમંડ, એક કાસ્ટિંગ, એવી રીતના ત્રણ ડાયમંડ ને ત્રણ કાસ્ટિંગ બાંધવાના આવે. એ રીતના આજ હું તમને સમજાવીશ આ બંગડી કેવી રીતે આખી બને એવી રીતના. એક દી તો આમ બોલીને સમજાવી દીધું હતું, આ રિયલમાં બધું બનાવી સમજાવીશ તમને. એક દી આપણે બોલીને વિડીયો બનાવી નાખ્યો તો એમાં ઘણા લોકોને એવી કમેન્ટ આવી હતી કે આમાં કાંઈ સમજાતું નથી, સમજાતું નથી. હવે તો આજ હું તમને ડિટેલમાં જેમ બંગડીનું કામ કર્યું છે એવી રીતના હું કરીને બતાવું તમને. જો આપણે ઉપરથી કામ લેવી ને એના આ રોલ, પછી આ કાસ્ટિંગ અને આ બંગડીનો જોડો. આ મતલબ આ એક જોડામાં 100 કાંઠા આવે, આવા એક એક 100 કાંઠા, આ એક એક 100 કાંઠા આવે એટલે એમ કે 50 બંગડી તૈયાર થાય એ રીતે 25 જોડી, અને એક જોડીના 6 રૂપિયા આપતા હોય એટલે એમ કે 25 જોડી થયા, 25 જોડી. પછી આ ત્રણ વસ્તુ આપણને નાખીને આપે. તમે ગમે એ સેટ પાસેથી માલ લ્યો ગમે એ, તો આપણને આ ત્રણ વસ્તુ આપે. પછી આમાં આવે આ સૌ બધાથી પહેલા આવે આ રોલનું કટિંગ કરવાનું. હું તમને આ રોલ આવી ખોલીને આ રીતના કટિંગ કરવાનું. જે રીતના આપણે જે માપ એ બંગડી હોય, આ અત્યારમાં 8નો કાંટો હોય તો આમાં માપ કાઢ્યો એટલે જુડો છોડીને પેલા માપ કાઢી લેવાનું. માપ કાઢ્યો એટલે કે ત્રણ સીપો આવે, એટલે એમાંથી બે 15ની અને એક 14ની સીપ આવી આમાં, એટલે આપણે એ પ્રમાણે એનું માપનું કટિંગ કરવાનું. એટલે કોઈને એક હરું, એક હરે તો કેવી થઈ રે, આ બે હરાનું કટિંગ ફાવતું હોય તો બે હરા રાખી અને ત્રણ હરા તો ત્રણ હરા અને ચાર હરાનું કટિંગ ફાવતું હોય તો ચાર હરા રાખીને વિખોળી રોલ વિખોળી આવી રીતના બધા હરા એક હરખા કરી લેવાના. જો આવી રીતના હરા એક હરખા કરી લેવાના. એક હરખા કરી અને પછી જે તમારે માપનું કટિંગ કરવું હોય એ માપનો ડાયમંડની હર એક રાખી દેવાની. અહીંયા જે માપની શીપ કાઢવાની હોય એ માપનું આ કણે હર રાખી કટિંગ કરી લેવાનું. અત્યારમાં તો એ હર તો હે નહીં, એવું મારે નોખી કરવી જ પડશે, એક આમાંથી કાઢવી જ પડશે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14 ને 15. જો આ 15નું કટિંગ છે. આવી સીપ એક, આવી એક હર કાઢી લેવાની છે. આ એક સીપ, આની 15ની સીપ બને. આવી હર હોય ને એની બે હરની, બે હર જોઈન્ટ કરો ને ત્યારે બને. હવે એ અહીંયા રાખી દેવાની છે. હવે અહીંયા રાખી, એટલે ફોન કોઈ ચાલવાળો છે નહીં એટલે તમને હરખું દેખાશે નહીં, પણ તોય થોડુંક આમ સમજાય તો જશે ને. જો અહીંયા આ રીતના રાખી લેવાની છે. પછી આ ચાર હરા રહ્યા ને, આ ચાર હરા આવી રીતના ચાર હરાને આમ કાપણીને પકડી લેવાના. પછી કાપણી પકડી અને આવી રીતે કટિંગ કરી લેવાનું. આમ કટિંગ કરી અને આ કટિંગ રહ્યું ને, હવે ઈ આ ડાઈસમાં ભરી લેવાનું હોય. આવડી આ સોનેરી ડાઈસ આવે, આ ડાઈસની અંદર ભરી લેવાનું હોય. તમને હું દેખાડું ડાઈસમાં કેવી રીતે ફિટ કરવાનું ને કેવી રીતે ભરવાનું એ. આવી રીતના હરા રાખી લેવાના. જો આવી રીતના હરા, આવી રીતના હરા ગોઠવી, તમારે જેટલા હાથમાં આવે ને એટલા હરા આવી રીતના ગોઠવી લેવાના છે. તમને જેવી રીતના ફાવે. પછી અમુક લોકો હોય ને એના હાથેથી ન ફાવતું હોય, એ સીપીએથી મૂકતા હોય. એ રીતના હમણાં હું તમને શીખવાડું. મને હાથેથી ફાવે છે એટલે હું હાથેથી જ મૂકી. જો હાથેથી ને આવી રીતના આમ આવી રીતના હેરું લઈ લેવાની. તમારા હાથમાં જેટલી આવે એટલી હેરું લઈ લેવાની. ઝાઝી હેરું આવે થટ ભરાઈ જાય ડાશ આવી રીતના. પછી હવે સીપીએથી, હવે હું તમને આ શાર થોડી હેરું રહે ને સીપીએ ભરીને દેખાડું. જો જેને નો ફાવતું હોય ને હાથેથી મારી કોણી, એને આવી રીતના સીપીએથી ઓલું કરી લેવાનું. આવી રીતના સીપીએથી ને એ આવી રીતના સીપીએથી મૂકીએ કે જો હેરું, જો આવી રીતના મૂકી દેવાનું. જેને હાથેથી ન ફાવતું હોય એ આ સીપીએથી મૂકી આવી રીતના. આમે વાર ન લાગે, સીપીએથી વાર ન લાગે ને ઓમે વાર ન લાગે, જે પછી આપણી જેવી સ્પીડ. હું તો આ સીપું બહુ રેણતી નથી એટલે મને બહુ ફાવતું નથી. હું તો બંગડીને ટાંકા મારતી હોય. હવે આ સીપું રેણી લેવાની છે. પછી હું હમણાં તમને લાસ્ટમાં સમજાવું બધું કે આપણી પાસે શું શું વસ્તુ હોવી જોઈએ આ કામ કરવા માટે. પહેલાં આપણે આ એક વખત આ રીતનો વિડીયો બનાવી લઈએ એટલે તમને સમજાઈ જાય. જે આ કમેન્ટ કરી છે ને બધાએ કે અમને કાંઈ સમજાણું નહીં, એના માટે સ્પેશિયલ. જો જોઈ લો, આવી રીતના ડાશા ભરાઈ જાય આખી. હવે આને રેણવાની. જો પછી આ ડાશ છે ને આને આવી રીતના ભરી લઈએ ને આવી રીતના આ ગન ચાલુ કરીને પછી રેણી નાખવાની, સીપું કાઢી લેવાની.
આ રેણવાની છે ને, આ સીપ રહી ને, આ સીપ રેણવાની હોય તો પાછી અલગથી આવડી આ ગરેડી આવે, આવડી આ ગરેડીથી સીપ. આ 200 રૂપિયાની આવે. આવી રીતના તો સીપું રેણી લેવાની બબે બબેના. હમણાં હું તમને રેણાઈ જાય ને એટલે બતાવું. જો આવી રીતના રેણાય, આવી આખી ઓલી રાસ રેણાઈ જાય જોઈએ. તમને મેં એવી રીતના ખાલી શીખવાડ્યું, બાકી કટિંગ તો પેલા કાઢી દીધેલું છે. પછી આ હે વાળો લોહી સમકમાં કટિંગ કરેલો. પછી બંગડી બાંધતા તમને હારવાર શીખવાડી દઉં, પછી ટાંકો મારતા શીખવાડું. જો આ રીતના બે કાંઠા હોય, બે કાંઠા એક સાથે આમ રાખી, આ બંગડી રહી ને આવી રીતના કાસ્ટિંગ મૂકી, આવી રીતના વાળો બાંધી દેવાનો. આ બાંધતા ન હોય ત્યારે, નવું નવું હોય ત્યારે થોડુંક અઘરું રાખે, પછી આવડી જાય, પછી નો વાર ના લાગે. આવી રીતના કાસ્ટિંગ બાંધી દેવાનું. જો આવી રીતના કાસ્ટિંગ બાંધીને પછી ડાયમંડનો કટકો એક આવે, એક કાસ્ટિંગ એક ડાયમંડનો કટકો. જો આવી રીતના આખી બંગડી બંધાઈ તૈયાર થઈ ગઈ. જો હવે આ બંગડીને ટાંકો મારો. આ બે રેણ આવે, એમાંથી આ રેણ જે છે ને એ આ સીપ રેણવાનું. જો આ ડાસ રેણી ને એમાં આ રેણ આવે, આ રેણ રહ્યું ને એને બંગડી ટાંકો મારવાનો. દેશી જુગાડ. ત્રણ કાસ્ટિંગ, એક બે ત્રણ ને ત્રણ ડાયમંડ, ત્રણ ડાયમંડના કટકા ને ત્રણ કાસ્ટિંગ, એટલે કે 6 ટાંકા આવશે. 6 ટાંકા આ બાજુ, 6 ટાંકા ઓલી બાજુ ફેરવી. પેલા આ સાઈડ ટાંકો મારી દેવાનો, પેલા એક સાઈડ ટાંકો મારી દેવાનો. જો વાર નો લાગે, ટાંકા મારતા વાર નો લાગે. જે મેનમાં મેન વસ્તુમાં વાર લાગે ને એ મેન મેન બંગડીમાં, બંગડી બાંધવામાં જે વાર લાગે એ જ તે, બાકી ક્યાંય વાર ન લાગે. બે જણા કામ કરતા હોય ને એટલે હવારના તે હવારમાં વહેલા હાર 7:30 6 વાગ્યાના બેસી ગયા હોય ને સાંજે હાથ, સાંજે 6 7 ગણો ને આપણે એવી રીતના બેઠા હોય એટલે 200 જોડીની આજુબાજુ બંગડી કાઢી નાખે. એક જોડી બનાવો બંગડી તમે તૈયાર કરો એટલે તમને 100 રૂપિયા મળે. 200 જોડી બંગડી તૈયાર કરો, 200 જોડી બંગડી તૈયાર કરો એટલે 1200 રૂપિયા મળે. એવી બે માણા હવાના તે હાન લગડ બેસી ગયા હોય એટલે 200 જોડી કાઢી નાખે બંગડી. એક જોડી બંગડીને તમે ટાંકા મારો એટલે 2.5 રૂપિયા. એમ આપી છે ટાંકા મારવા, પણ અત્યારે તો છે નહીં ટાંકા મારવાની બંગડી.
જો આ બંગડી ટાંકો મરાઈ ગયો, જો દેખાય છે એવી રીતના. ગરમ લાગે છે બંગડી તો તમને બતાવી દઉં. જો આ ટાંકો મારી દીધો, અહીંયા અહીંયા, પછી અહીંયા આવી રીતના ટાંકો મારી દેવાનો. ટાંકો મરાઈ જાય એટલે આ વાળા કાપી નાખવાના. એ રીતના વાળા ખોલી નાખો એટલે આ બંગડી તૈયાર થઈ જાય. ખેતીમાં રાત ને દી હેરાન થવું, પછી થાય ન થાય મોલ, એના કરતા તા સારું, આમ મહિને પગાર તો આવી જાય. જોઈ લો. આવી એક જોડી બંગડી તૈયાર કરો એટલે 6 રૂપિયા. હાન થાય કે 200 જોડીને આગળ નીકળી, બે જણા કામ કરતા હોય એટલે 200 જોડી બંગડી નીકળી જાય. અને આમાં મેં તમને કીધું એ પ્રમાણે આ કાસ્ટિંગ, આ બંગડીના કાંઠા અને આ રોલ, આટલું જ આપણને સેટ આપે. બાકીનું જો આ કાપણી, વાળા કાપવાની, પછી આ બંગડી બાંધવાની, પછી આ સીપીઓ, પછી આ વસ્તુ છે મેન. જો આમાં જે બંગડીનો માપ હોય, જે બંગડી માપની હોય ને એ માપનું આપણે કાસ્ટિંગ વાળી લેવાનું. 8નું માપ હોય ને તો આમાં આવી રીતના કાસ્ટિંગ, આ તેમાં આમાં આવી રીતના કરો એટલે આ વળી જાય. આવી રીતના બધું આમ વાળ લેવાનું, વાળતા વાર ન લાગે, વાળતા વાર ન લાગે. જોઈ લે, આવી રીતના વાળી લેવાનું બધું કાસ્ટિંગ. જે માપની બંગડી હોય એ માપની, 6ના માપની હોય તો આમાં, પછી 6, 4, 2 માપની આમાં આ વળી જાય કાસ્ટિંગ. પછી 2 2 નો માપ આવે ને તો આમાં, પછી 10ના માપની બંગડી હોય તો આમાં, જે માપની બંગડી હોય એ રીતના મળી જાય. પછી આ આપણા ઘરનું હોય, પછી આ સીપીઓ આપણા ઘરનો હોવો જોઈએ, પછી આ સીપીઓ આપણા ઘરનો હોવો જોઈએ, સોરી પકડ, આ પકડ, પછી આ કાપણી આપણી પાસે હોવી જોઈએ, પછી આ રેણ આપણું હોવું જોઈએ, આ રેણ આપણું હોવું જોઈએ, અને આ પેટી, જેમ કે પેટી જે રેણવાની પેટી આવે એ પેટી આપણી, પછી ગેસનો બાટલો આવે એ આપણો, પછી જે આ ડાસું બનાવવાનું આવે ને આ ડાસું પણ આપણી, અને જે આ બંગડી બાંધવાનો વાળો આવે એ વાળો પણ આપણો. એટલે હવે સમજાણું ન હોય તો કોમેન્ટ કરજો. અને આજુબાજુના કનેસરાથી આજુબાજુના ગામડા જેને જોતું હોય એ અહીંયા અમારે ઘરે આવીને લઈ જજો, અને બાકીના જેને જોતું હોય એને રાજકોટ કોન્ટેક્ટ કરી લેવાનો. અને વિડીયો ગમ્યો હોય બધાને તો જરાક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે 2-3 દી અને 2-3 દી આવો વિડીયો એક બનાવી મેકી દઈશ, જેને ન સમજાવો એને રોજ વિડીયો જોઈ લેવાનો એટલે સમજાઈ જશે.
અને શીખવું હોય આ કામ અને હાવ ન આવડતું હોય, શીખવું હોય એને મહિનો દોઢ મહિનો લાગે આ કામ શીખતા.